કચ્છનો રુદ્રમાતા ડેમ દયનીય સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. ડેમનું હેડ રેગ્યુલેટર જર્જરિત છે, જ્યારે ડેમની કેનાલ દયનીય સ્થિતિમાં છે, જેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ભુજ તાલુકાનો જીવાદોરી સમાન રુદ્રમાતા ડેમ દયનીય સ્થિતિમાં છે. આસપાસના 4થી 5 ગામને પીવાનું પાણી અને 60,000 હેક્ટરમાં સિંચાઈ પાણી પૂરું પાડતો ડેમની અવદશા જોવા મળી રહી છે. 1962માં બનાવવામાં આવેલ ડેમના નિર્માણ બાદ ડેમના સમારકામ પાછળ એક પણ રૂપિયાનો ખર્ચ કર્યો નથી. હાલમાં ડેમના દરવાજા ખોલવા માટેનું હેડ રેગ્યુલેટર જોખમી હાલતમાં છે, જેના કારણે ખેડૂતોને દુર્ઘટનાનો ભય સતાવી રહ્યો છે. ડેમની કેનાલની ભારે અવદશા જોવા મળી રહી છે. કેનાલ ઠેર ઠેર તૂટી ગયેલી હાલતમાં છે.
સાહેબ, રુદ્રમાતા ડેમમાં અત્યારે 15 ફૂટ પાણી આવ્યો છે. પહેલી જ વરસાદનું બહુ સારું કહેવાય. આ ડેમ જ્યારથી 1965થી બનેલો છે ત્યાં સુધી આજ દી સુધી આ ડેમમાં મેન તો અમારો અભાવ એ છે ખેડૂતોનો માટે કે રિપેરિંગ નથી થતી, કોઈ કેનાલનો કોઈ નિશાન જ નથી રહ્યો આમાં. ત્યાંથી આ છ ગામોની જીવાદોરી છે, પૂરા છ ગામોની. એમાં આ મેન પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે કે આ જે મેન કેનાલનું ગેટ છે એમાં એની છતડી ગેટ ખોલવામાં આવે તો આ બધી તૂટી ગઈ છે. અમે રજૂઆતો વારંવાર કરી છે, તે છતાં તંત્ર કોઈ સાંભળતું નથી. અને આ સિઝનમાં જો પાણી ખોલવામાં આવશે ત્યારે માણસોની હાનિ પણ થઈ શકે, જીવનું જોખમ છે. આ સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. અમે રજૂઆતો કરીએ છીએ અને સરકારશ્રી દ્વારા ગ્રાન્ટ પણ ફાળવવામાં આવે છે. એવું નથી કે સરકાર જાગૃત નથી, બહુ જાગૃત છે ખેડૂતો માટે સરકારશ્રી, એના અમે આભારી પણ છીએ. પણ આ તંત્રના અભાવે આ બધું નુકસાન થવાની 100% ભીતિ છે. અને જ્યારે બી આ અમે રજૂઆત કરીએ તે રિપેરિંગના નામે થીગડું મારીને હાલ્યા જાય છે. તમે ખુદ આમાં જોઈ શકશો. બસ અમારી એ જ માંગણી છે કે આ તાત્કાલિક યુદ્ધના ધોરણે આનું રિપેરિંગ કરવામાં આવે અને કોઈ જાનહાની ન થાય, એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.
અત્યારે ડેમની બહુ ગંભીર પરિસ્થિતિ છે. આ જે અત્યારે જે આપ જોઈ શકો છો, ધરની પરિસ્થિતિ બહુ ખરાબ છે, કારણ કે ભવિષ્યમાં એનો અકસ્માત પણ મોટો જાનહાની પણ થઈ શકે છે. આ ડેમ છે રુદ્રમાતા, છ ગામોને જીવાદોરી સમાન છે. તે અત્યારે લોરિયા, સુમરાસર, ઢોરી, કુંડરિયા અને નોખાનિયા જે અત્યારે અંદાજિત 4000 હેક્ટરથી વધુ પિયતની ધરાવે ડેમ ધરાવે છે. જે સરકારશ્રીને રજૂઆત છે અમારી કે જલ્દીમાં જલ્દી આ રિપેરિંગ સમારકામ કરી આપે. અત્યારે બહુ આમ ભવિષ્યમાં અત્યારે આગળ જતા જે સિઝન પૂરી થશે ત્યારે આપણે ડેમ ખોલવામાં આવશે, જે ખેડૂત દ્વારા પાણી પિયતમાં કરવામાં આવશે. તે અત્યારે તમે જોઈ શકો છો કે ખોલવા વખતે પણ કોઈ જાનહાની ન થાય એના માટે પણ ખાસ તકેદારી કોઈ નથી. તે આ બહુ ગંભીર પરિસ્થિતિ છે, કારણ કે આ ડેમ છે મોટો, એટલે ખોલવામાં પાણી આવવાનું જ છે, એની અંદર ખેડૂતને પીવતમાં વાપરવાના છે બધા. તો આ બધું સરકારથી નમ્ર વિનંતી છે કે જલ્દીમાં જલ્દી રિપેર કરી આપે.
કચ્છનો સૌથી મોટા રુદ્રમાતા ડેમની દયનીય સ્થિતિને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક ખેડૂતોએ અનેકવાર રજૂઆત કરવા છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. ડેમના સમારકામ અને કેનાલની સફાઈ માટે ફાળવવામાં આવતી ગ્રાન્ટ ક્યાં જાય છે તેવો સવાલ ઊભો થયો છે. હાલમાં ચોમાસાના વરસાદ બાદ ડેમમાં 15 ફૂટ પાણીની આવક થઈ છે. આગામી દિવસોમાં ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવામાં આવશે, ત્યારે ડેમની આવી જર્જરિત હાલત આગામી દિવસોમાં કોઈ દુર્ઘટના નોતરશે તેવો ભય સતાવી રહ્યો છે. Paresh Rajgor, Gujarat news, Kutch.